ખેડૂત મિત્રો, નમસ્કાર. આ ખેડૂતો માટેની ચેનલમાં હું ગણેશભાઈ તમારું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજના કૃષિ કાર્યક્રમમાં આપણે ખાસ કરીને દેશમાં કપાસ રૂની ટેકાના ભાવથી ખરીદી અંગે ચર્ચા કરવાની છે. માટે મિત્રો, આજનો વીડિયો અંત સુધી જોવાનું રાખજો, જેથી કોઈ પણ અગત્યની માહિતી ચૂકાઈ ન જાય. અને જે જે ખેડૂત ભાઈઓને આ ખેડૂતોની ચેનલમાં જોડાવાનું બાકી છે તે ખાસ નીચેનું સબસ્ક્રાઈબનું બટન દબાવી આ ખેડૂતો માટેની ચેનલમાં જોડાઈ જજો, જેથી તમને ખેડૂતોને લગતા તમામ સમાચારો મળતા રહે. તો મિત્રો, દેશમાં નવા રૂની આવક લગભગ એક લાખ ગાંસડીએ પહોંચી છે અને સરકાર દ્વારા નવા વર્ષથી કપાસની ટેકાના ભાવથી ખરીદી શરૂ કરવામાં આવશે. જોકે સીસીઆઈએ હજી તેલંગાણામાંથી બાવીસમી ઓક્ટોબરથી ખરીદીની જાહેરાત કરી છે. રાજ્ય કૃષિ વિભાગના એક વરિષ્ઠ અધિકારીએ જણાવ્યું હતું કે જીનિંગ મિલો સાથેના મતભેદો ઉકેલાઈ ગયા હોવાથી cotton કોર્પોરેશન ઓફ ઇન્ડિયા બાવીસ ઓક્ટોબરથી તેલંગાણામાં કપાસની ખરીદી શરૂ કરશે. Cotton કોર્પોરેશન ઓફ ઇન્ડિયા અને મિલર ઓગણીસ ઓક્ટોબર સુધીમાં ટેન્ડર પ્રક્રિયા પૂર્ણ કરશે અને ખરીદ કેન્દ્રોને સૂચિત કરશે. અધિકારીએ જણાવ્યું હતું કે એજન્સીઓ આ સિઝનમાં તેલંગાણામાંથી લગભગ ચોવીસ લાખ ટન કપાસ ખરીદે તેવી અપેક્ષા છે. જીનિંગ મિલો સાથે મંડાગાંઠને કારણે કપાસની ખરીદી અટકી ગઈ હતી, કારણ કે આ મિલો એજન્સી વતી કપાસ ખરીદે છે અને યોગ્ય પ્રક્રિયા પછી તેને ગાંસડીમાં પેક કરે છે. તેલંગાણામાં ખાસ કરીને વારંગલ જિલ્લામાં જીનિંગ મિલો આ સિઝન માટે કપાસની ખરીદી અને પ્રક્રિયા કાર્ય માટે એજન્સી દ્વારા બહાર પાડવામાં આવેલ ટેન્ડરમાં ભાગ લઈ શકી ન હતી, જેમાં લીન્ટ ટકાવારી, બિલ્ડર ફાળવણી, સ્લોટ બુકિંગ અને વિસ્તાર મેપિંગ સંબંધિત નવા નિયમનકારી ધોરણોનો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. અશાંતિ કપાસના ખેડૂતોને અસર કરે તેવી શક્યતાઓ હોવાથી રાજ્યના કૃષિપ્રધાન ટી નાગેશ્વર રાવે હસ્તક્ષેપ કર્યો અને જિનિંગ મિલો અને ખરીદ એજન્સી વચ્ચેના મંડાગાંઠને ઉકેલવા માટે ઘણી બેઠકો યોજી. અહેવાલો અનુસાર, કેન્દ્ર સરકારે રાજ્ય સાથે ચર્ચા કર્યા પછી બજારની સ્થિતિને અનુકૂળ ખરીદી દરમિયાન દર પંદર દિવસે લિન્ટ ટકાવારીમાં સુધારો કરવા સંમતિ આપી હતી. અધિકારીઓએ જણાવ્યું હતું કે આ વર્ષે લગભગ ત્રણસો ત્રીસ જિનિંગ મિલો કપાસ ખરીદે તેવી અપેક્ષા હતી. કપાસ ઉત્પાદક જિલ્લા વારંગલ ઉપરાંત આદિલાબાદ, ખમ્મમ, નાલગોંડા, સંગારેડ્ડી અને નાગારકુર્નુલ વિસ્તારના ખેડૂતો આ ખરીદ કેન્દ્રો પર તેમનો પાક વેચે તેવી અપેક્ષા છે. તેલંગાણામાં સીસીઆઈ જિનિંગ અને પ્રેસિંગ જોબ વર્ક રેટ, જે અગાઉ પ્રતિ ગાંસડી રૂપિયા તેરસો પચાસ હતો, તેમાં રૂપિયા નેવુંનો વધારો કરવામાં આવ્યો, જેના કારણે નવો દર પ્રતિ ગાંસડી ચૌદસો ચાલીસ થયો છે. કપાસિયા લોડિંગ લેબર ચાર્જ રૂપિયા અડતાલીસ પ્રતિ ક્વિન્ટલ નક્કી કરવામાં આવ્યો છે. તેથી બધા કપાસ ઉદ્યોગ માલિકોને ઉપરોક્ત દરો સાથે સંમત થવા અને સંબંધિત સીસીઆઈ શાખા કચેરી અથવા તેમના સેન્ટર ઇન્ચાર્જને તેમના લેટરહેડ પર તેમની સ્વીકૃતિ નોંધાવવા જિનર્સોએ એક પરિપત્ર બહાર પાડ્યો હતો. હાલ મિત્રો, આજના કૃષિ કાર્યક્રમમાં બસ આટલું જ. આ વીડિયો પસંદ આવ્યો હોય તો એક લાઇક આપી દેજો. ફરી મળીશું.